કેવું છે ચંપાબેન હવે?
અત્યારે સારું છે.
શું શું તકલીફ થતી તમને?
મને આ પગનો દુખાવો હતો કમરમાંથી, આ પગ વળતો જ નહોતો.
હા,
આ પગમાં મોજાય પણ હાથે ન પહેરાય ને પલાઠી તો વળતી જ નહોતી.
કેટલા સમયથી હતી તકલીફ આ?
દોઢ વર્ષથી,
દોઢ વર્ષથી તકલીફ હતી. મેઇન તકલીફ શું હતી? કમરમાંથી ત્રણ જગ્યાએ ગાદી ખસી ગઈ હતી. ગાદી ખસી ગઈ હતી એના હિસાબે નસ દબાતી હતી. તો એ કમરમાંથી ગાદી ખસી ગઈ, નસ દબાઈ, આખી નસ પગમાં જતી, એટલે આખો દુખાવો કમરથી પગમાં આવતો. એટલે સારવાર આપી ચાર પાંચ, આ છઠ્ઠી વખત છે.
આ છઠ્ઠી વાર છે.
અત્યારે હવે કેવું છે?
અત્યારે સાવ સારું છે.
પહેલા કેટલી વાર બેસાતું, અત્યારે કેટલી વાર બેસાય?
પહેલી વાર બેસાતું જ નહોતું, નીચે તો ઠામકું બેહાતું, પલાઠી તો વળતી જ નહોતી.
અત્યારે હવે પલાઠી વાળી હોય તો વળવાનું.
પલાઠી વળે વીસ મિનિટ સુધી પલાઠી વળેલી રહેશે.
અત્યારે વીસ મિનિટ સુધી બેસાય છે, પહેલા સાવ બેસાતું જ નહોતું.
અત્યારે ઠામકું નથી બેહાતું. હવે હું પૂજા કરું ને તો વીસ મિનિટ પલાઠી વાળીને જ કરું છું. આ દસ દિવસથી વાળવા માંડી છું પલાઠી.
ત્યાં સુધી વળી શકાય છે. તો તમને કમરમાં શું તકલીફ હતી? આ રીતે કમરના મણકા છે, વચ્ચે આ સફેદ રહી ગાદી છે, પાછળ જે આ બધે પીળા કલરનો દેખાય પાછળથી પસાર થતી નસ છે. ગાદી કઈ રીતે ખસી, કઈ રીતે થાય? તો વજન ઉચકવામાં, બેસવામાં કે કંઈ તકલીફ આવે તો ગાદીની અંદરની બાજુ જે કેન્દ્ર રહ્યું એ ખસીને બહાર આવે. જો જો મણકા ઉપર દબાણ આવ્યું એટલે ગાદી ઉપર દબાણ આવ્યું, ગાદી ઉપર દબાણ આવ્યું એટલે પાછળ જે નસ હતી એને દબાવે. હવે ત્યાંથી જે નસ છે આખા પગમાં જતી હોય, એટલે એના હિસાબે આખા પગમાં દુખાવો કરે. ઊંડો શ્વાસ લો, છોડો, ઢીલું રાખો, ચાલુ રાખો, ઢીલું રાખો.
ઢીલું રાખો, છોડી અહીંયા રાખો, ઢીલું રાખો શરીર, ઢીલું, પેટ ઉપર હાથ રાખી દો, છોડો, ઢીલું રાખો.